જય માતાજી, કેમ છો મિત્રો? હું તમારો પ્રિય મિત્ર LALU RAMAN. તો મિત્રો, આજે આપણે ગુલાલ ગામથી આશાપુરા માતાના મઢ કચ્છ જઈ રહ્યા છે, સૌરાષ્ટ્રની ધરતી પર. તો મિત્રો, તમને આવા જ વિડીયો જોવા મળશે. તો મિત્રો, આપણે પદયાત્રા પાંચસો કિલોમીટર કરવાના છે. તો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો. તો તમારો ભાઈ આજે યાત્રા કરશે. તો મિત્રો, તમને કાલથી બ્લોગ જોવાના મળશે. તો મિત્રો, ફૂલ સપોર્ટ કરજો. તો ચાલો સૌરાષ્ટ્રની ધરતી પર જઈએ. જય આશાપુરા.
તો મારા ગુજરાતીઓ, તમારો ભાઈ ફાઇનલી આવી ગયો છે ગેલેક્સી હોટલ પર. આ હોટલ પોરની એક્ઝેક્ટ ત્રણ કિલોમીટર છે. તો અહીંયાથી તારો તમારો ભાઈ લજગડીમાં બેસીને જવાનો છે સૌરાષ્ટ્રની ધરતી પર. તો મિત્રો, અહીંયાથી તમે ગેલેક્સી હોટલનો નજારો જોઈ શકો છો. તમારે પણ કાઠિયાવાડ જવું હોય તો અહીંયાથી તમે એફઝેડ બેસી શકો છો. તો મિત્રો, આપણે અહીંયા હોટલ પર આવી ગયા છે. તો આપણે હમણાં દસ વાગે આપણી લજગડી છે, તો એમાં આપણે જઈશું. તો ચાલો, વિડીયો પૂરું જોજો, મજા આવશે આગળનો વિડીયો જોવા માટે. તો મિત્રો, સાંજના બે વાગી ગયા છે. તો આપણે ગેલેક્સી હોટલ પરથી બેસીને અહીંયા દર્શન હોટલે આવી ગયા છે લીંબડીની આગળ. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ જ શકો છો કે આ કેવો નજારો છે. તો અહીંયાથી તમને દુકાન બતાડીશું. તો આ લીંબુ સોડાની શરબતની દુકાન છે. તો મસ્ત મજાની અહીંયા શરબત પણ મળે છે. તો મિત્રો, આવો છો તો શરબત પીવાનું ભૂલતા નહીં. તો ચાલો, અહીંયાથી તમને હોટલનો લુક અને નજારો બતાડીશું. તો મારા ગુજરાતીઓ, અહીંયાથી તમને જોઈ જ શકો છો કે આ ગેલેક્સી હોટલનો નજારો છે. તો અહીંયા આપણે ચા પાણી કરવા માટે આવ્યા છે. તો અહીંયાથી ચા પાણી કરીને તમને હમણાં અહીંયા લજગડીનો નજારો પણ બતાડીશું. એકદમ મસ્ત મજાનો લુક છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરું જોજો અને કાલથી તમને આપણે પદયાત્રા કરવાના છે. તો મિત્રો, તમને માતાજીના પદયાત્રાના વિડીયો જોવા મળશે. તો અહીંયાથી તમે લજગડીનો નજારો જોઈ જ શકો છો કે અહીંયા આગળ શુભમ, શ્યામ, અલગ અલગ જાતની લજગડી જોવા મળશે. તો તમને આ વિડીયો કેવું લાગે છે કમેન્ટમાં જરૂર બતાવજો અને વિડીયો બને એટલું શેર કરો અને તમારા ભાઈને ખૂબ સપોર્ટ કરો. મિત્રો, ગુજરાતથી તમારો ભાઈ આવી રહ્યો છે, સૌરાષ્ટ્રમાં આવી ગયો છે. તો મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આ રજવાડીમાં આવ્યા છે, તો આપણી લજગડી છે, તો આમાં આપણે બેસીને આજે આવ્યા છે. તો હમણાં ચા પાણી કરીને વિડીયો બનાવીને આપણે એફઝેડ પાછા બેસી જઈશું. તો એના પછી તમને કાઠિયાવાડનો પણ નજારો બતાડીશું. તો વિડીયો પૂરેપૂરું જોજો.
તો મારા વાલીરાઓ, પાછળની સાઈડથી એફઝેડ આ ટાઈપનો નજારો તમને દર્શન હોટલનો જોવા મળે છે. તો અહીંયાથી તમે દર્શન હોટલનું લોગો પણ જોઈ શકો છો, દૂરથી દર્શન હોટલ લખેલું જ છે. તો મિત્રો, તમે કોણ કોણ કાઠિયાવાડ આવેલું છે અને દર્શન હોટલ પર કોણ કોને ચા નાસ્તો કરેલો છે તો કમેન્ટમાં જરૂરથી લખજો. તો મિત્રો, તમને આ વિડીયો કેવું લાગે છે? તમારો ભાઈ બહુ મહેનતથી વિડીયો બનાવી રહ્યો છે, તો ભાઈ સપોર્ટ જરૂરથી કરજો અને બને એટલું આ વિડીયો પાંચ જણને શેર કરજો. તો મિત્રો, તમને આજે કાઠિયાવાડનો લુક પણ બતાડીશું. તો ચાલો અહીંયાથી આપણે અંદર કાઉન્ટર પર ચા લેવા જઈશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો મિત્રો, અહીંયાથી સોડા મળે છે અને અહીંયાથી તમને નજારો બતાવીએ હોટલની અંદરનો. તો આ ટાઈપનો અંદર હોટલનો લુક છે. તો મિત્રો, આ લુક તમને કેવો લાગે છે? એકદમ મસ્ત મજાની હોટલ છે. તો અહીંયાથી બધા ભાઈઓ ચા નાસ્તો કરી રહ્યા છે. તો અહીંયાથી તમે એફજેડ જોઈ જ શકો છો કે કેટલો સુંદર વ્યૂ લાગે છે. આ રાતે બે અઢી વાગ્યાનો વ્યૂ છે, તો તમને કેવો લાગે છે? તો મિત્રો, તમે આવો પંખો જોયો પણ નહીં હોય તો તમે જોઈ શકો છો કે આ કેટલો મોટો પંખો છે. મેં આજે પહેલી વાર જ આ પંખો જોયો છે. તો મિત્રો, આ પંખો તમે જોયો છે કે નહીં કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો અહીંયાથી તમે કાઉન્ટરની કૂપન લઈ અને અહીંયાથી ચા નાસ્તો લઈ શકો છો. તો પહેલાં મિત્રો આપણે કૂપન લેવાની રહેશે નાસ્તાની, ચાની, તો પછી આપણને ચા નાસ્તો મળશે. તો મિત્રો, તમે આવો છો તો પહેલાં કૂપન લેવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે અહીંયાથી વિડીયો જોઈએ. તો આપણો સંજયભાઈ પણ પોરથી આપણો દોસ્તાર પણ આપણી સાથે આવી ગયો છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે ભાઈ ફાઇનલી તમારો ભાઈ પાણેલી મોટી પહોંચી ગયો છે. તો અહીંયાથી આપણે વાડીએ જઈશું અને વાડીએ જઈને આપણો બ્લોગ એન્ડ કરીશું. તો બ્લોગને પૂરેપૂરો જોજો. તો ત્યાંથી તમને માંડવીનો પણ નજારો બતાડીશું.
હર હર મહાદેવ મિત્રો, તો આપણે સૌરાષ્ટ્રની ધરતી પર આવી ગયા છે. અહીંયાથી તો તમે જોઈ જ શકો છો કે તમારો ભાઈ ગુલાલ ગામથી પદયાત્રા આશાપુરા માતાના મઢ જવા સૌરાષ્ટ્રની ધરતી પર આવી ગયા છે. તો મિત્રો, અહીંયાથી તમને નજારો બતાડીશું સૌરાષ્ટ્રની ધરતી પરનો. તો અહીંયાથી આપણે મહાદેવના દર્શન કરીશું. તો ચાલો તમને અહીંયાથી દર્શન કરાવીશું મહાદેવના. તો આ બ્લોગ વધુમાં વધુ શેર કરો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તમારા ભાઈની ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. તો અહીંયાથી તમે એફજેડ જોઈ જ શકો છો કે આ મહાદેવનું મંદિર છે. તો ચાલો દર્શન કરાવીએ.
તો મારા વાલીરાઓ, પરબેશ્વર મહાદેવનું મંદિર છે. તો આપણે સૌરાષ્ટ્રની ધરતી પર આવી ગયા છે, તો અહીંયાથી તમને બતાવીશું. તો અહીંયા આપણા બે દ્વારપાલ છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયા સિંહ પણ મૂકેલા છે. તો અહીંયાથી તમને ચાલો મંદિરનો નજારો બતાડીશું, કેવું મંદિર છે. તો આપણે ધ્રાફા ગામ નજીક પરબની વાવે આવી ગયા છે. તો અહીંયાથી મહાદેવનું મસ્ત મજાનું મંદિર બનાવેલું છે, હજુ કામ ચાલુ જ છે. તો અહીંયાથી તમને બતાડીશું કે આ મંદિર છે. તો મિત્રો, આ માંડવી છે, તો આને કહેવાય છે મગફળી. તો આ મગફળીની ખેતી અહીંયા કાઠિયાવાડમાં ખૂબ સારી છે. તો મિત્રો, તમે કોને કોને આ મગફળીનું કામ કરી રહ્યા છો તો મિત્રો એ પણ જરૂરથી બતાવજો, અને તમે કયા ગામથી વિડીયો જુઓ છો કમેન્ટમાં જરૂરથી બતાવજો. તમારા ભાઈને સપોર્ટ કરજો. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે માંડવી છે. તો અહીંયાથી આપણે આ વાડીએ રોકાવાના છે આજે. તો આપણે કાલે પદયાત્રા કરીશું આશાપુરા. તો આજના વિડીયોમાં આટલું જ. તો ચાલો વિડીયો એન્ડ કરીએ. તો લાલુ રમન ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય આશાપુરા, હર હર.